શક્તિનો આચાર્ય મહાપુરુષોનો શેઠ શ્રી શાંતિલાલ એમના પરિવારના ધામડી ગામ પરિવારનો
જય. જય. જય.
આજના આપણા મંગલ અવસરને શ્રાવણ માસને આપણે બધા પરંપરાથી પવિત્ર, બધા દિવસો પવિત્ર છે, પણ શ્રાવણ મહિનો આપણે વધારે પવિત્ર છે એવું આપણા મનની અંદર માનસિકતા ગ્રંથિ છે અને આપણે માનીએ છીએ. આપણી સંસ્કૃતિ પણ એ માને છે. આપણે બધાને મળવાનું થયું છે આપણા પ્રસંગને દીપાવવા માટે, જેમના હર હંમેશ આશ્રમ ઉપર અને મારા પર્સનલ જીવન પણ આશીર્વાદ છે મારા ઉપર, એવા વંદનીય અને મારા વડીલ શ્રી પૂજ્ય મણિરામ બાપા, પૂજ્ય ધુળારામ મહારાજ, આદરણીય અને પૂજ્ય દશરામ મહારાજ, રામા બાપા, સૌ સિનિયર સિટીઝન વડીલો, પરિવાર, અમારી ભાઈ બહેન દીકરીઓ, શાંતિલાલ શેઠ અને ભરત કુમાર, જે આપણી ભારતની પરંપરા અને જૂની સંસ્કૃતિ છે એને પ્રાણના ભોગે આપણે બધાને જાળવી રાખવાની. એને સંસ્કૃતિ છે તો વિશ્વમાં એવું કોઈ દૂષણ નથી કે આપણા પરિવારમાં એ આવી શકે. રામ નામ કી ઔષધિ ખરી નીતિ અને પ્રેમથી ખાય તો અંગમાં પીડા વ્યાપે નહીં. પહેલા પ્રથમ સુખ અહીંયા આવે, અંગમાં પીડા વ્યાપે નહીં અને મહારોગ મટી. મહારોગ એટલે જન્મ મરણ. 9 મહિના સુધી માતાના ગર્ભમાં રહેવું, 5 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી બધી જાતની મુશ્કેલીઓનો સામનો કરવો. ગઈપણમાં કેટલી મુશ્કેલીઓ આવે છે, જન્મ થયા પછી ગઈપણમાં મુશ્કેલીઓ કેટલી આવે છે એ તો આ સામે બેઠા એ બધાને ખબર છે. જ્યારે જન્મ આપણો થયો ત્યારે આ મુશ્કેલીઓ આવી. જન્મ થાય ઝાડને તમે ઉગાડો એટલે એને કાપવું પડે, ડાળા કાપવા પડે, પોદળો ખરી જાય, વાસણ આવો, આવું બધું છે જાય. પણ જ્યારે ઝાડ ઉછર્યું ત્યારે નહીં. સંતો આપણા જન્મ મરણને મિટાવી શકે છે સાહેબ. ભારતના સંતોની અંદર એટલી શક્તિ છે.
અને જન્મ મરણ મટાડવા માટે સદગુરુના શરણે જવું પડે. છોકરા મેળવવા નહીં, જમીન મેળવવા નહીં, ધન વૈભવ મેળવવા નહીં. ધન સુત દારા લક્ષ્મી એ તો પાપી કે ઘર હોય. કોઈની આજુ દુર્યોધનને અગરબત્તી કરી ઓહો, એના પાસે ધન હતું, રાજ હતું, સત્તા હતી, બધું હતું. એટલા માટે આપણે બધા ભારતીય સંસ્કૃતિના સાધુ સંતો મહંતો જતીઓ સતીઓ, આખી આ નારી શક્તિ આપણે એને વરેલા છે. અને એમાં ભારતની નારી શક્તિને લાખ લાખ વંદન છે. એ સુરાને જન્મ આપી શકે છે, સંતોને જન્મ આપી શકે છે, ભક્તને પણ જન્મ જો કોઈ આપતું હોય તો આ ભારતની નારી શક્તિ આપી શકે છે. એના દૂધની અંદર એટલી બધી શક્તિ સમાયેલી અને છે અત્યારે. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું, બે હાથ જોડીને નમસ્કાર કરું છું. શ્રાવણ મહિનો છે, આપણે જાતે પવિત્ર રહીએ, બીજા પણ પવિત્ર રહે એવું આપણે વાતાવરણ ઊભું કરીએ. શ્રાવણ મહિનાનો ઉપવાસ થાય તો વહેલા જાગો, દિવસ ઉગતો પહેલાં જાગી જાઓ. ભગવાન દેવી દેવતાઓનું સ્મરણ કરો, તમારા ઈષ્ટદેવને યાદ કરો, તમારા કુળદેવને યાદ કરો, તમારા માતા પિતાને યાદ કરો. દિવસ દરમિયાન જેમ બને એમ ઓછું બોલવાનું રાખીએ. બોલો તો સત્ય બોલો, સંતોની વાણી બોલો, સત્સંગ કરો, પણ અર્થ વગરનું જૂઠું બોલવા માટે શ્રાવણ મહિનામાં આપણે ટાળવાનું. અમે કોઈને ભાળ્યા, કોઈક પૂછે ભાઈ ફલાણા ભાઈ, હા ભાળ્યા છે. ના, હમણાં તો અમે તો 15 દાડા ભેગા જ નહીં થયા. અર્થ વગરનું જૂઠું નહીં બોલવાનું. કોઈનો જીવ બચતો હોય, કોઈનું ભલું થતું હોય, આખો સમૂહ એની અંદરથી બચી જતો હોય ને કદાચ રાજા ધર્મ જેવું થાય કે ભાઈ હાથી મરી ગયો કે મોણા મરી ગયો ખબર નહીં, પણ મરી ગયું ખરું. એટલે એ જૂઠું બોલ્યા હતા ધર્મરાજાએ, પણ એમાં બહુ મોટું હિત સમાયેલું. જૂઠું બોલવાનું ટાળીએ, બીજાની નિંદા ન કરીએ. રાત્રે ઊંઘતી વખત સરસ ચોખ્ખા જળથી મોઢું મોઢું ધોઈ અને ભગવાનનું દેવી દેવતાનું સ્મરણ કરતાં કરતાં આપણે સૂઈ જવું. જો આટલું પળા હે તો સાહેબ 11 મહિના એને હાથે પળા. કોઈ આવો તો રાજી થઈ જાવ, હા આવો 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 આવો. આવકારાથી જે ધરાઈ જાય, ખાવાની તો વાત જવા દો.
આપણે માયાવી છીએ, સંસારી છીએ, બાળ ગોપાળવાળા છીએ, ઢોર ઢોકરવાળા છીએ, ખેતીવાડાવાળા છીએ, વેપાર ધંધાવાળા છીએ. ક્યારેક કોઈ એવું આગુ પાછું કર્મ થયેલું હોય ને આપણે બોલવા ચાલવાનું પણ એકબીજાને થાય, છતાં પણ માણસ આવે એ વખત કંટ્રોલ કરી દેવાનું, બ્રેક લગાવી દેવાનું, એ આવો આવો આવો. જોકે આપણી એ સંસ્કૃતિ છે, મહેમાનને કોઈ દાડો ખબર ન પડે કે આ ઘરમાં આગુ પાછું થયું. એ તો આપણી સંસ્કૃતિ આપણે જાળવી રાખવી અને એને આપણે બધાને જાળવી રાખવી. પૂજ્ય મણિરામ મહારાજ, દશરથરામ મહારાજ, આપણે આદરણીય ધુળાભાઈ સાહેબ અને આપણે બધા સિનિયર સિટીઝનો છીએ. કોણ હવે ફટ લઈને ચાણ ભળી પડાય નક્કી નહીં, પણ તો કાંઠા થઈને હેડ્યા છીએ એની કૃપાથી. પણ આપણે બધાએ સંકલ્પ કરીએ કે આપણાથી થાય એટલું સારું કામ કરીએ, આપણા બાળકોથી થાય તો જોડે રહી એનો હાથ લંબાઈ અને જે આ શનિવાર કે પાંચમના દિવસે પ્રસાદ આપું છે ને એ બધાને જબરજસ્ત તાળીએથી વધાવો. ભગવાન એમના ઘેર અનાજના ભંડાર ભરી દે, એમનો જે જે કાર થઈ જાય. એક દિવસે જમવાનું આપે ને તો સાહેબ 1000 દિવસનું ઉપરવાળો આપવા માટે તૈયાર. तुम एक पैसे दोगे मैं 10 लाख देगू, तुम गरीबों की सुनो वो तुम्हारी सुनेगा। ગરીબમાં ગરીબ તમારે કોઈને માનવું હોય ને તો સંત જેવો ગરીબ આ જગતમાં બીજો કોઈ નહીં. અને તમે જે પ્રસાદી આપો છો ને એ સંતોને, સિનિયર સિટીઝનોને અને આપણી બેન દીકરીઓને, ગાયોને આપો છો, એટલે તમારું બધું લેખે જ છે. એમાં લગીરે મોડું વિચારવાની જરૂર નથી. હાથ પહોંચતો હોય તો એક નહીં તો ત્રણ જણા હિયારી થઈને બોલવા, એના સિવાય આપણો કોઈ ઉદ્ધાર નહીં. છેલ્લી ઘડીએ કોઈ મદદ કરવાનું નહીં. એ સત્યની દોર ઉપર ધર્મ અને પુણ્ય તમને ટકાઈ રાખશે. સાથે કહું, છેલ્લા 5 વર્ષથી આખા ગુજરાતના વડીલો, આગેવાનો, રાજકીય આગેવાનો, સમાજના કાર્યકર્તાઓ અને દરેક સંપ્રદાયના સંતો મહંતોએ મને 5 વર્ષ સુધી સતત ઉઘરાણી કરી કે મહારાજ આપના ઉપર બધાને બહુ વિશ્વાસ છે અને રણુજામાં ગુજરાતી માણસ માટે કોઈ વ્યવસ્થા નહીં. રાત્રે 2 વાગે બાલ ગોપાલ કે આવી બેન દીકરીઓ ગાડી લઈને જાય તો દરવાજા ખોલે નહીં કે ભાઈ જગ્યા નહીં. એક થેલીના 10 રૂપિયા પોણીના થતા હોય તો કે 50 રૂપિયા લાવો.
આવા બહુ અકળવા અનુભવ થયા છે. અને મહારાજ કંઈક એના વિશે વિચારો. ત્યારે મેં કહ્યું કે આ કામ નાનું નહીં, પૈસે ટકે નાનું નહીં. અને બાપુ જો સમાજ મને સાથ દે અને એક જ વચનથી રહે તો જ આ કામ થાય. બાકી આ બીજું રાજ્ય છે, આ ગુજરાત નહીં. છેવટ હું ઘણા આઘું પાછું થાય તો આપણે ભૂપેન્દ્રભાઈ સાહેબને હોય લાવીએ, રમણલાલને લાવીએ, સાહેબ જુઓ આ રહ્યું, આ થયું છે. અને તો આપણો કાયદો કોમમાં આવે એવો નથી. એટલે આખું રાજ બદલાઈ ગયું, ભાષા બદલાઈ જાય, રહેણી કરણી બદલાઈ જાય. આપણે તો પોણી જેમ ફાવે એમ નહીં વાપરતા, એના કરતાં એ હારા. હો ચાર પાંચ દાડી નાહવાનું થાય પણ પોણીનો ઉપયોગ ના કરે. એટલા બધા હારાને સમજુ છું, પોણી બચાવું પેટથી. તમારા છોકરું તરસ્યું થયું હોય ને સાહેબ રસ્તામાં, અને એના પાસેથી તમે એક વાટકીમાં પોણી લાવો તો ખરા, 1000 રૂપિયા આલો તો ના હાલે. અત્યારે તો બધું સારું થઈ ગયું, આ તો 10-20 વર્ષ પહેલાંની વાત છે. અને બધાય હારા છે, આપણે કોઈ અમારા કોઈના નહીં હારા એવું ના કહેવાય, પણ મુશ્કેલીઓ પણ છે, વાત સાચી છે. અને એને ધ્યાનમાં લઈ અને એડ્રેસ પણ કોઈને લખવું હોય તો લખી લેજો. પોકરણ રણુજા હાઈવે, પોકરણથી રણુજા હાઈવે, રણુજા આવવા થાય એટલે પુલ ચડવાનું આવે. એ પુલ ચડો તો બિકાનેરવાળો રોડ આવે, અને જમણી બાજુ નીચે ઉતરી જાય તો સીધો આપણી ધર્મશાળા ત્યાં આવી જાય. એનું નામ આપણે ગુજરાતી ધર્મશાળા આલ્યું છે, કોઈના નામ ઉપર નહીં, દોલતરામ મહાદા નામ ઉપર નહીં, એનું નામ જ ગુજરાતી ધર્મશાળા. મેં તો પહેલથી ના પાડી, હું સાથે રહીશ. 3 માળ બનાવવાના, એકી સાથે 5000 માણસો નીચેના ભાગમાં જમી શકે એટલો મોટા હોલ બનાવી અને પછી બધી આપણાથી જે થાય એ બધી વ્યવસ્થા કરવાના છીએ રહેવાની. હું તો કહું બીજા દૂધપાક ખવડાવતા હશે તો આપણે ખીચડી કઢી કે બાજરીના રોટલા મગની દાળે આપશું, આપશું અને આપશું, વિના મૂલ્યે આપશું, કોઈનો પૈસો લેવો નહીં. ભગવાનનું દોત આલ્યા છે તો ચાવણું ગમે ત્યાંથી લાવશે. આવા મહાપુરુષોના આશીર્વાદથી અને તમારા બધાના સેવા સાથ સહકારથી આપણે કરી શકશું તો મોય ખીચડીના ચોખા મગની દાળ આલવાવાળા નહીં આવે.
એ દીકરી એને અજમલ રાજાને વચન આપ્યું હતું કે અજમલ, હું આવું છું, જા. અને એમના ભરોસે આપણે આ કામ કરી રહ્યા. બીજી બધી વ્યવસ્થા અમે ગોઠવી દઈએ છીએ, પણ દશેરાથી બોધકામ ચાલુ કરવાનું છે. એટલે એમાં અંતરના સાચા ભાવથી હો, ખૂબ રાજી થઈ દરેક ગામ અથવા તો એક કુટુંબ અથવા તો કોઈના નામ સારું દાન આપણે બધાને ભેગું કરવાનું. અને જો આપણે સિનિયર સિટીઝનો રહેવાના નહીં, આપણે તો 10 5, પણ તમારા બાળકોને, તમારી દીકરીઓને, તમારા દીકરાની વહુને બાળકો સાથે ગાડીઓ લઈને જાય, રાત્રે 2 વાગે દરવાજા ખુલી એને કોઈ તકલીફ ન પડે એવી તમામે તમામ વ્યવસ્થાઓ આપણે ગોઠવવાના છીએ. એટલે એમાં તમે એક વખત ભૂલી જજો, 2, 5, 10 હજાર રૂપિયા ભૂલી જજો કે ભગવાન મારી હાથ પેઢીમાં છોકરા તો પથ્થરથી બનાવવાનું છે, એટલે હાથ પેઢીઓ સુધીને કશું થવાનું છે નહીં. એટલે આપણા બાળકો માટે, આપણી દીકરીઓ માટે અને આપણા સગવડતા માટે આપણે બનાવીએ છીએ. એટલે એમાં બધા આ તો જુઓ, મેં વરસાદ 3-4 દાડા જબર ના આવ્યો, હવે મેં ઝાપટા આવું છું, મેં વળી પથરા વાયા કરે એવું આવે અને મેં કોરો દાડો આવે, એટલે આમાં બધું એવું થવાનું. વળી કોઈક તમે હાલવા ઊભા છો તો બીજો કહે અલ્યા ભાઈ બીજા કેટલાય હાલે છે, રવા દે ને તાર, એવું કહેવા વાળા આવશે. પણ તમારા અડગ મનને કદી ડગવા દેહો. આપણે કરવું એટલે કરવું. બહેનો હોય કે દીકરી હોય, સગુણાની ઇજ્જત ભગવાન રામદેવજી મહારાજ રાખી હતી તો તમારી કેમ નહીં રાખી? તમારા મનમાં સંકલ્પ કરજો કે મારા નાથ, તારા નામ ઉપર મારા આટલી તારી દીકરી તરીકે, તારી સગુણા બેન તરીકે આટલું દાન આપું તું મારી આવજે. જો સાહેબ ઢગલો ના કરે તો દોલતરામ મહારાજ નહીં આવે. મનનો સંકલ્પ દ્રઢ રાખજો. એમાં તમામે તમામ સંપ્રદાયના આચાર્યો છે, પાલનપુરથી ગિરધારી મહારાજ, પરથીરામ મહારાજ, મણિરામ મહારાજ, આપણા દશરથરામ મહારાજ, તુલસીદાસ મહારાજ, આ બધાના આશીર્વાદ છે. અને ઉપર આપણા ભાગડીવાળા ભગવાન મહારાજ, એમના આશીર્વાદ આપણા ઉપર મોરારી બાપુના બધાના વરસી રહ્યા. એટલે બહુ સરળતાથી કામ થઈ જશે, મને વિશ્વાસ છે. અને જાગૃત મહાપુરુષો, એટલે એમના ઉપર મને બહુ બહુ વિશ્વાસ છે. પરંતુ માનતા માન્ય ભગવાન આવું ને આ તો કી એટલે તરત તૈયાર.
એટલે બહુ સરસ આપણે બધું કરીએ, એમાં આપ સૌ સાથ સહકાર સેવા આપજો. જુનાગઢ આશ્રમમાં એમના માતૃશ્રીનો મોટા હોલમાં ફોટો મેળવા માટે ચંચીબેન ડાયાભાઈ પુરાવાસ તરફથી 51,300 રૂપિયા એમણે જાહેર કર્યા છે. દશેરાએ આપણે રણુજાનું મુહૂર્ત કરવાનું, એમાં એ વખત દશેરા વચ્ચે દિવાળી વચ્ચે આપણે બધાને એક ગામ થઈને હું તો કહું છું એક રૂપિયો આલે 51,000 રૂપિયા, લાખ લાખ રૂપિયા. પણ અત્યારે સમયના પ્રમાણે મદદ મળે તો સારું રહે એમ. મોંઘવારી છે એટલા માટે તમે એક ગામ ઘર દીઠ કશું વધારે નહીં લેવું. 500 ઘર હોય અને તમે હજાર હજાર રૂપિયા લેવો તો કોઈની દાનવીરની દાઢીમાં હાથ પાડવાનું રહે, કારણ કે આ તો વાનર સેના છે, આ તો સમુદ્ર પૂરી નાખે. નકર પછી ગામના પ્રતિષ્ઠિત માણસો જેને ભગવાને આપ્યું છે, તો મણિરામ બાપા તો પૈસાદાર છે અને મહાપુરુષ છે. ભગવાન એમના જેવાના હૃદયમાં વસી જાય તો આખા ગોમ બરોબર એક ગોમ ને આ રહે રોમ એક થઈ જાય. એટલે આ માણસો સીધા કામ થવાનું. હનુમાનજી મહારાજ પથ્થરો લાવતા હતા, પણ ખિસકોલીના પૂંછડું પલાળી અને ધૂળમાં આળો અને એ રેત વળગે ને પાછી સમુદ્રમાં જઈને પલાળે, એટલે કે મારી ધૂળ તો જાય છે ને. એવો ભાવ આપણે બધા રાખીએ. આપ સૌને મારા વંદન છે. હું મારાથી શક્ય છે ત્યાં સુધી તો હું પાંચમે શનિવાર આ કાર્યક્રમમાં હોય છે એટલે આવું છું. ભરતભાઈ પણ સતત અમે ઉઘરાણી કરે છે હો. અમે ભુલાભાઈ સાહેબ, દશરથભાઈ સાહેબ, આ બધા મણિરામ મહારાજ, આ બધા કી બે ત્રણ મહિને પાંચમો ના આવું ને એટલે તમને ના કી, પણ મને ઠપકો આલે, મહારાજ હવે બહુ થઈ ગયું. એટલે પાછો હું એ ખમી શકું નહીં. બે ઉંમર થઈ ગઈ છે. રાત્રે પણ 30-30 દિવસ આશ્રમમાં ભજન હોય એટલે રાત્રે 1-2 વાગ્યા સુધી એમની બધાની આવનાર સંતોની સેવા પૂજા હોય, સવારે વહેલા જાગવાનું હોય છે. છતાં પણ મારે થાય એટલી મહેનત કરી હું આપની સેવામાં હાજર રહીશ. એક દિવસ માટે નહીં, મારો દેહ રહે ને તો સુધી રહે. તમને બધાને અંતરથી સાચું માર્ગદર્શન આપીશ. તમારું ધન એક દોણો વાવો ઉપર 1000 દોણા ભગવાન આપે ને એવું બાબાની જવાબદારી મને ખેડૂત તરીકે તમે આપજો. હું પાક ચૂકવણી કરીશ નહીં. હું તમારો ખેડૂત છું, તમારો ભાગ્યો છું એવું માનવાનું. પણ એક કણ બાતલ ના જાય એવું કોમ આપણે બધા કરીએ. આપણી સાબરકાંઠાની અને તમે આર્થિક રીતે ઘણા બધા આગળ છો. તમે ખેડબ્રહ્માથી પેલી બાજુ જાઓ, આદિવાસી વિસ્તારમાં, તમે ભિલોડા તરફ જાઓ, તમે શામળાજીથી આગળના ભાગમાં જાઓ, તો જે ભોખરમાં જે પબ્લિક રહે છે એના કરતાં તો ભગવાને આપણને સારી દશામાં જન્મ નહીં આલ્યો, સારી જગ્યાએ જન્મ નહીં આલ્યો. બસ આપણે આટલું જ જોવાનું એ ભોખરમાં જો સાધન ના જાય એ એટલે ઊંચો બિચારા રહેતો હોય છે, છતાં પણ એ મોજથી જીવું છે. અને આપણે એસી ઊભી રહે તો તાપ લાગે છે. એટલે બીજી ચિંતાઓ વળગી છે, પણ તો કોઈ છે જ નહીં. એટલે જેને કોઈ નહીં ને કોઈ થતું નહીં. આ સીધી એટલે સાદી ભાષા. એટલે લગભગ તો હું સતત ભાદરવો મહિનો છે, આ ત્યાંનું એડ્રેસ પોકરણ રણુજા હાઈવે પાણીની મોટી ટોકીની પાસે. આખા રણુજામાં એક જ મોટું ટોકું છે, ખાલી આમ અત્યારે તાક્યું એટલે તરત દેખાય. મોટી ટોકીની જોડે મોટા હોસ્પિટલની સામે અને ડીસાવાળાના ધર્મશાળાની જોડે આ ચાર નિશાનીઓ રાખવાની. મોટું પાણીનું ટોકું, ડીસાવાળાની ધર્મશાળા, રણુજા પોકરણ હાઈવે, બોર્ડે લગાવીશું. ભલે બધું તમને હુકમ ના પડે એવું બધું કરી દેવાના છે. પણ આ વખત દિવસો નજીક આવી ગયા છે, એટલે કદાચ છે ને અમે એટલે ટાટપત્રો નાખીને તંબુ જેવું કરી અને જો શક્ય હશે તો કઢી ખીચડી ખવડાવવાનો વિચાર કર્યો છે, જેથી લોકો આવી પ્રસાદ લી અને જાહેરાત પણ થાય ને એમને જાણવું પડે આવો આપણે આવું ગુજરાતીઓ માટે આવું કોક થઈ રહ્યું છે. અને પછી નહીં પહોંચી વળાય તો ચા પાણી પણ કરશું કરશું અને જે આવે એની મુલાકાત લેવાનું કહેજો. બધી જગ્યાએ બોર્ડ પણ અમે લગાવી દઈશું, પગપાળા આવે એમના માટે, ગાડીઓમાં આવે એ પહોંચી શકે એટલા માટે. એટલે આપ સૌ પધારજો. જો આખી દુનિયાની અંદર ગઢ ગિરનાર જેવું પવિત્ર સ્થાન અને 84,000 ઋષિ મુનિઓએ ત્યાં તપ કરેલું છે એવી ભૂમિકા જુનાગઢ છે. અને એની અંદર પણ આપણે સેવાનો આશ્રમ બનાવ્યો છે. અને આખી દુનિયાનો ભગવાન કૃષ્ણમ વંદે જગતગુરુ, આખી જગતનો ગુરુ છે એ કૃષ્ણ ભગવાન રણુજે ગયા છે અને એમના જ ધામમાં આપણને જગ્યા મળી છે, એ આપણા બધાનું અહો ભાગ્ય.
એટલે કદાચ એની કૃપાથી થતું છે, માણસ તો કરી ન શકે. અમારી પણ આવી કોઈ કેપેસિટી નહીં, પરંતુ બેન દીકરીઓના, સિનિયર સિટીઝનોના, ગાયોના, આવા મહાપુરુષોના આશીર્વાદથી જ આ કામ થાય છે. દોલતરામ મહારાજ કરે છે એવું તમે મનમાં ના લાવો. કોઈને પણ દાન બોલવાનું થાય તો આપણે દશેરા પછી જરૂર પડશે, એટલે વિચાર કરજો, બોલજો, પણ જે બોલો એ ખૂબ સારું બોલજો, એટલે અમારે કશું કહેવું પડે નહીં. અને આપણું નામ પણ કાયમ રહે, આપણા ગામનું કાયમ નામ તો રહે યાદી. માનો કે થુરાવાસ, થુરાવાસની એક સારી રકમ ઊભી થાય તો ત્યાં થુરાવાસ ગામ પરિવાર એવું તો લખવામાં આવે સાબરકાંઠા, એટલે તરત અહીંથી જો યાત્રાળુ જાય આખા ગુજરાતમાંથી, તો ભાઈ થુરાવાસ ક્યાં છે? તો સાબરકાંઠા, ઉત્તર ગુજરાત. એટલે ફટ લઈને એને ખબર પડે. એટલે આ કો તો આખા ગામનો મોટો ફંડ ભેગો થાય, કો તો કોઈ વ્યક્તિના નામ ઉપરથી થાય, કો તો પછી કોઈ બેન દીકરીને કોઈ સ્વર્ગ થયેલું હોય અને એના પરિવારને એવું થયું કે મારું ધન છે એ મારા મા બાપ માટે, મારા ભાઈ માટે, મારી બેન કે મારી દીકરી માટે, એની યાદી માટે મારે આટલું દાન આપવું છે, તો આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન આપવાની જબરજસ્ત એક આપણને તક ભગવાને આપી છે. તમે બીજા બધા ગમે ત્યાં આપો, પણ ઇન્ટરનેશનલ લેવલની જગ્યા છે એ. પછી આખા જગતનો ગુરુ છે ને એવા કૃષ્ણ ભગવાનનું ધામ છે, અને લાખો લોકો અત્યારે પગપાળા જાય અને બધાના આશીર્વાદ આપણને મળશે એવી અપેક્ષા સાથે સૌને મારી વિનંતી ધ્યાનમાં લેજો. દશરથભાઈ મહારાજ, ભોળાભાઈ સાહેબ તમને વારે વારે યાદ અપાવશે, પણ દશેરા પછી એ મદદ આપવાની છે. અત્યારે કોઈની પાસેથી લેવાની નથી. ખાલી કોઈને જાહેરાત કરવાની હોય તો તમે તાર બે ધડકથી કરજો અને દશેરાથી દિવાળીની વચ્ચે એ મદદ મોકલી આપે. તો સુધી બાકીની વ્યવસ્થા અમારાથી જે થાય એ આગુ પાછું દેશી ભાષામાં કહું, ઉછી પાછું કરીને કે ભાઈ અમને 25 રૂપિયા આલવાના છે, તો મણીરામ મહારાજના, ભોળાભાઈ સાહેબના, દશરથભાઈ એવા બે ચાર જણા હંગાથી લઈ જાય અને ગમે તેવી જગ્યાએથી પૈસા લઈ અને તો જમા કરાવીને આપણે લઈ લઈએ જમીન બધી અને લઈ લીધી છે. આમ તો અધૂરું કોઈ આગુ પાછું હોય તો કરાવી અને બધું મને તમે જેમ મદદ કરશો એનું એના આગળ નાથ જોડે જાય. મારે તો કશું કરવું નહીં, મારાથી કશું થાય નહીં. તમે બધા ભગવાન રામદેવજી મહારાજના નામથી, અંતરના સાચા ભાવથી, કૃષ્ણ કનૈયાના નામથી, અને આ જન્માષ્ટમી નહીં આવતી એ બધા ખાલી ઘોડીએ નાખો, એના કરતાં આ રીતે નાખીને આપો જોઈએ તો વધારે પુણ્ય થાય. બોલે કૃષ્ણ કનૈયા, રામદેવજી મહારાજ નારી શક્તિ કી સનાતન ધર્મ કી તો ગાડી અહીંથી ઉપડે ને એવી સીધી અમદાવાદ જઉં છું.
કી જય. જય. જય.
અને એ અમદાવાદનું કામ થઈ જાય એવા આશીર્વાદ આપો. એટલે સોમવારના દિવસે હું એ બધું લઈ પોતલું અને રણુજા જઈ.
વાહ વાહ વાહ, કેટલો ભાવ ઊંચો.
હું આ તમારા બધાના આશીર્વાદ માથે ચડાવી દઉં છું, સફળ થઈ ગયું.
બાપજી.